ચેખલા ગામે જોગમાયા યુવક મંડળ અને સમસ્ત ગ્રામજનો દ્વારા ભાદરવી પૂનમના પગપાળા ભક્તો માટે સેવા કેમ્પ કરવામાં આવ્યો. કાંકરેજ તાલુકાના ચેખલા ગામે જોગમાયા યુવક મંડળ સાથે સમસ્ત ગ્રામજનોએ ભેગા મળી ભાદરવી પૂનમના પગપાળા ચાલી અંબાજીના દર્શન કરવા જતા ભાવિ ભક્તો માટે સરસ સેવા કેમ્પ ચાલુ કરવામાં આવ્યો છે. સેવા કેમ્પમાં પ્રસાદમાં બાજરીનો રોટલા સાથે દહીંનું રાયતું તેમજ ખીચડી, કઢી, ચા, નાસ્તો, મેડિકલ, મોબાઈલ તેમજ ભક્તોના નાહવા ગરમ પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. સમસ્ત જોગમાયા યુવક મંડળ અને ગ્રામજનો અંબાજી માતાના દર્શન પગપાળા ચાલી જતા ભક્તોની સેવા કરતા નજરે પડે છે.
આયોજિત આ સેવા કેમ્પ છેલ્લા છ વર્ષથી અમે કરીએ છીએ, બરાબર. અને આખા ગામના સાથ અને સહકારની એકતાથી આ કેમ્પનું આયોજન થાય છે. આખા ગામના ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને આ કેમ્પનું ભંડોળ ભેગું કરીએ છીએ. અને દર વર્ષે શરૂઆત અમે જ્યારે કરી ત્યારે બે ફાળકાથી કરી હતી, અત્યારે અમે મોટા ટેન્ટ સુધી પહોંચી ગયા છીએ, લગભગ સોળ ફાળકા મારીએ છીએ. અને આવતી સાલ, આ સાલ જે અમારે ત્યાં અહીંયા યાત્રિકો જે સેવાનો લાભ લઈને ગયા છે એ લોકો આવતી સાલ અહીંયા જ લાભ લેશે, અમને પૂરો ભરોસો છે. કારણ કે અમે એ લોકોની સેવા એ રીતના કરી છે, જમવાનું એ રીતના આપીએ છીએ, નાહવા ધોવાની વ્યવસ્થા રાખીએ છીએ, બધું પરફેક્ટ આપીએ છીએ. અને આવતી આ સાલ અમારે બહુ આટલી બધી જગ્યા અમે મોટો કર્યો છતાંય પહોંચી નહીં વળ્યા, મતલબ જગ્યા થોડી ઓછી પડી, એટલે આવતી સાલ અમારે આનાથી પણ ડબલ મોટો કરવાનું આયોજન છે જોગમાયા અને અંબાની દયાથી.
યુવક મંડળ બધા છોકરા ભેળા મળે અને બહુ સારો કેમ્પ ચલાવે છે ખુશીથી.
જોગમાયા યુવક મંડળ છે એ સમસ્ત ચેખલા અમે જે આ કેમ્પનું આયોજન કરેલું છે, આ છઠ્ઠું વર્ષ છે ઓપનિંગનું કેમ્પનું. અને પ્રસાદીમાં અમે બાજરીનો રોટલો, દહીંનું રાયતું, અમૂલની ઠંડી ઠંડી છાશ, ફ્રાય કરેલા મરચાં અને રાતે મેનુમાં ખીચડી, કઢી અને દહીંનું રાયતું, બાજરીના રોટલા, આરામ કરવા માટે ખાટલા, મેડિકલ કાઉન્ટર, પછી આ બાજુ માલિશનું ટેબલ, મેડિકલ સુવિધા, મોબાઈલ માટે ચાર્જિંગ મૂકવાનું ટેબલ અને પગમાં પહેરવા માટે મોજા, જે બહેનો તથા ભાઈઓને પગ.
ગોવિંદ ચૌધરીનો report, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.